જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? તબિયત પાણી સારા? આપણે આજે સવાર સવારમાં વિડીયો ચાલુ કરી દીધો છે, તો બધા મિત્રોને શુભેચ્છા. આજે પૂનમ છે, તો પૂનમની શુભેચ્છા. અને કેમ છો બધા મિત્રો? તબિયત પાણી સારા છે બધાના? વરસાદ પાણી કેવો છે તમારે ત્યાં? અહીંયા અમારે મુંબઈમાં સારામાં સારો વરસાદ પડ્યો બે દિવસ, આજે પણ ચાલુ જ હતો, હમણાં થોડોક બંધ છે. બાકી તબિયત પાણી તો બધાના સારા જ છે. તો અત્યારે આપણે વહેલા વહેલા આજે ઉઠી ગયા છે. મિતાનભાઈ સ્કૂલે જઈને આવી ગયા છે પાછા રિટર્ન, અને હવે બપોરનું જમવાનું બને છે આપણા ઘરે. તમને પછી બતાવું કેવી રીતે બધું અમારા ઘરમાં ચાલુ છે. ને મારે જવાનું છે બપોર પછી આજે બહાર, તો એ પણ તમને બતાવીશ ક્યાં જવાનું છે એ પણ. તો તમે બન્યા રહેજો વિડીયોમાં. ચાલો આગળ તમને બતાવું. તો આજે જમવામાં બને છે આપણા ઘરે મગની દાળ છે અહીંયા. તો મગની દાળ પાકી રહી છે ગેસ ઉપર, અને દાળ ભાત અને શાક ને રોટલી એવું હોય બપોરે જમવાનું. તો બપોરના મગની દાળ બનાવી છે. આજે પૂનમ છે અને પૂનમના દિવસે સાદું અને સિમ્પલ જમવાનું બનાવવાનું છે, દાળ ભાત શાક. ચાલો આગળ બતાવું તમને. ભાઈ અમારા અહીંયા ટીવી જોઈ રહ્યા છે. મિતનભાઈ, હા વાવ, મિતનભાઈ ડાયપર પહેરીને ટીવી જોઈ છે. અમારો મિતનભાઈ આવી ગયા છે સ્કૂલેથી. આવી જ રીતે આપણા ઘરનું બધું કામ ચાલુ છે અત્યારે. સવારમાં વહેલા વહેલા બધા ઉઠીને પોતપોતાના કામે લાગી ગયા છે અને રસોઈ પણ બની રહી છે, તમને બતાવ્યું. અને મિતાનભાઈ પોતાના ટીવીમાં મશગુલ છે જોવામાં, કાર્ટૂન જોતો હોય છે એ. અને સવાર સવારમાં હવે તો સ્કૂલ રોજ જવાનું હોય તો વહેલો ઉઠાડવો પડે, તો વહેલો સુવડાવવો પણ પડે, નહીં તો રાતના બાર એક બે વાગ્યા સુધી જાગતો હોય. પણ હવે વહેલા સુવડાવી દે છે ને, જે વહેલો ઉઠી પણ જાય અને પછી વહેલો આવી પણ જાય પાછો સ્કૂલેથી. પછી હમણાં બપોરના સૂઈ જશે. અને હવે બપોરના જમવાનું બને છે આપણા ઘરે, અને જમીને પછી મારે જવાનું છે બહાર, તો બતાવીશ કઈ બાજુ જવાનું છે. તો હવે મળીએ પછી આપણે આગળ. ચાલો બાય બાય. હાલો તો મિત્રો, આપણે હવે જઈએ છીએ બહાર. તૈયાર થઈ ગયા છે, આપણે નીકળીએ બહાર જઈએ છીએ અત્યારે આપણે. તો બતાવો, બોરીવલીથી હું નીકળું છું અત્યારે બહાર. ઠીક છે, વાગી ગયા છે અત્યારે બે, બે વાગીને ગયા છે. હવે આપણે જઈએ સ્ટેશને અને પછી ટ્રેન પકડીએ અને પછી આગળ મળીએ. ક્યાં જાય એ તમને એ બતાવું પછી, ક્યાં જાય એ સસ્પેન્ડ છે. <laughs> ચલો ઓકે બાય. રેલવે સ્ટેશન આવી ગયા છે આપણે હવે અહીંયા. દહીસરથી આવી, દહીસરથી આપણે જવાનું છે nalasopara. તો આ અંદરનો રોડ છે, અંદર ઉતરવાનું આવી રીતે.
હાઈવે રોડ હોય ને, પ્લેટ પ્લેટ પ્લેટફોર્મને નીચેથી બનાવેલો હોય આવી રીતે રોડ, અંદર હોય આવી રીતે. અને આપણે દેશી ભાષામાં ભોંયરું કહેવાય અને મરાઠીમાં બોગદું કહેવાય, અને આ સબવે પણ કહેવાય નીચેથી. અહીંયાથી આપણે પ્લેટફોર્મ નંબર ઉપર જવાનું છે. અહીંયાથી આપણે મળશે ટ્રેન. અહીંયા પ્લેટફોર્મ ઉપર નીકળી જવાનું ઉપર બહાર, એટલે અહીંયા ટ્રેન મળી જશે. ચાલો આપણે જઈએ છીએ હવે ઉપર. મજા આવી ગઈ, ફટાફટ ટિકિટ પણ લઈ લીધી, ગરદી નહોતી. હવે ટ્રેનમાં ગરદી ન હોય તો સારું. ચાલુ થઈ ગઈ સીડી ચડવા માટે. ઓલો ભાઈ ઉતરે જ. ટ્રેન જાય છે. આપણી ટ્રેન ઓલા પ્લેટફોર્મ ઉપર આવવાની છે, અંધેરીની છે. આપણે જવાનું છે વિરાર. આ ટ્રેન જાય છે આગળ. આવી આવી, હાલો આપણી આવી ગઈ છે ટ્રેન ઓલા પ્લેટફોર્મ ઉપર. પ્લેટફોર્મ ત્રણ, આ ત્રણ નંબરનું પ્લેટફોર્મ છે. અહીંયા આવે છે ને આપણી વિરારની. विरारला जाणारी धीमी लोकल आहे, सर्व स्थानकावर थांबेल. ही બઘા, ही આ ટ્રેન આવી છે આપણી વિરાર જવા માટે. તો આમાં આપણે ચડવાનું છે. બસ હવે હાલો, હવે આમાં ચડી જાય પછી આગળ બતાવું ઉતરીને પછી. ઠીક છે? ઊભી રહી કે નહીં? હા રે, ગરદી નથી એટલી બધી. આમાં ચડી જાય આપણે.
तो जेव्हा बोलवता ना बोलवता.
દેખાણા દેખાણા, આવો આવો આવો, દેખાણા દેખા, આવો આવો. જય માતાજી, જય માતાજી. હાલો, બસ આજ ટ્રેનમાં હું પણ હતો.
આવી ગયા દીપુ કાકાની દુકાને. હવે દીપકભાઈની દુકાને આવી ગયા છે અમે. અહીંથી હવે જઈએ અમે, પછી મોટા ભાઈની ઘરે જવાનું છે અમારે, તો અમે લોકો નીકળીએ મોટાભાઈની ઘરે. દીપકભાઈની દુકાને આવી ગયા છે અમે, દીપક ટેલર. હાલો આગળ બાઇકમાં જઈએ દીપકભાઈની દુકાનેથી સીધા મોટાભાઈની ઘરે જઈએ. હાલો.
મોરવડ પૂરવું કેમ? કોડીનાર ગયો, એકે રિક્ષા નહીં.
પછી તો મારા હાળાને લીધો
અને હાળાને કરશનભાઈ લીધા, સરદારનગરમાં ગયો. મેં કીધું તમે મારા ભેગા હાલો, આપણે મોરવડ જાવ. મેં તો પ્રોગ્રામ છે, મેં કીધું જવું તો પડીએ.
કોઈ હારે હોય તો એ કે થાય.
હવે ન્યાથી કે પણ અહીંથી આપણે કે આવું કે
અમે પ્રોગ્રામ દાદા પ્રોગ્રામ માટે ભીખુદાન ગઢવીના આમંત્રણ આપ્યું. કેન્સલ કરું કેમ આવું?
પછી અમે એક પાનવાળાની દુકાને ઉભા ને તો ત્યાં રિક્ષા વાળો હતો. તો મેં કીધું ભાઈ મને મારે મોરવડ જવું ને મોરવડ જૂનો ડેપો ને ત્યાં મેં કીધું કોઈ અહીં રિક્ષા મળી કે ભાઈ રિક્ષા વાળો આ ભાઈ જ છે કે માવા ખાઈ નહીં. મેં કીધું યાર મૂકી જાવ ને.
હા હા
એ કે ભાઈ બધી કોરથી પાણી ફૂલ છે, કે રિક્ષા બધી બંધ છે. મેં કીધું યાર પચાસના સો રૂપિયા લઈ લેજો, હાલો ને. મેં કીધું અહીંથી ભાઈ બોલો પાન વાળો કે ભાઈ કે મુંબઈથી બી આવે છે. મેં કીધું હું આજ હેરાન છું, મેં કીધું તમને મારી સ્ટોરી સંભળાવીએ ને.
હા
પછી એ કે હાલો, એ કે તમને ડેપો ની ત્યાં મૂકી જાવ, જૂનો ડેપો છે ને ત્યાં.
હા
બરોબર અમે બે ત્યાં મૂકવા આવ્યા ને ત્યાં બરોબર ટેમ્પા વાળો કે તમારે મોરવડ જાવ. મને કે કેવા મારા નસીબ.
હા હા
પછી ખુલ્યા કા? પછી પાટિયું ખુલ્યું.
હા, મેં કીધું અહીંયા ટેમ્પો કાઢે ને ત્યાં ઉભા હતા. મને કે તમારે મોરવડ જવું? મેં કીધું હા. તને મેં કીધું કેમ ખબર? કે હાલો મોરવડ વાળા જ છે. કે અમે એ કે અમે મહેમાન મૂકવા આવ્યા હતા અહીંયા. એ કે તમને એ કે અમે મહેમાન તમે ઉભા એટલે કે અમને લાગે મોરવડ વાળા જ છે.
હા
મેં કીધું
જય બોલો હિંગળાજ માતા કી જય, બોલો ચામુંડા માતા કી જય, બોલો પીઠળ માતા જય.
માત કી જય, માત કી માત કી જય.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સ્વસ્તિ તુ યાજ્ઞા સાક્ષાત ધર્મકલ્યાણ વૃદ્ધિદઃ વિનાયકં પ્રિયા નિત્યં તમ સ્વસ્તિ ન બ્રવન્તુ નઃ. ભાઈ, આપણા દીકરા દીકરીનું નામ જરાક લખાવજો.
કેટલી કેટલી તારીખ આવે છે?
ત્રીસ જાન્યુઆરી, ત્રણ ફેબ્રુઆરી, ચાર ફેબ્રુઆરી, છ ફેબ્રુઆરી, સાત ફેબ્રુઆરી અને બાર ફેબ્રુઆરી.
ત્રણ, ચાર, અગિયાર તમે લઈ લો. અગિયાર અગિયાર તમે
નહીં, આ આ અંજવાળિયાનું બોલ્યો.
અગિયાર અગિયાર ફેબ્રુઆરી.
અંજવાળી.
હા,
હા,
તમારે તો બહુ મોટો લાગે છે.
વાર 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 વાર
વાર.
ગ્લાસ સાથે રાખો ને દાદા, ગ્લાસ સાથે રાખો.
ત્રીસ તારીખ લાસ્ટ આવે છે.
હમ જલેબી.
ગુરુવાર
જય માતાજી.
જય માતાજી.
પણ એક ગુરુવાર.
નાસ્તા <laughs>
એકદમ ફર્સ્ટ ક્લાસ ભાઈ.
હમ
જય માતાજી.
જય માતાજી.
જલેબી ફાફડા ને જમાવટ
હમ
જમવા જલેબી બાપા
હા, અમે આ મોરવાડ વાળા છે કા?
કાંઈ ઘટે
અચ્છા છે કે
અરે રે રે બધું છે રેડી, જમાવટ કાંઈ ઘટે નહીં.
મૂકો. હા, મહેમાનને મૂકો.
પાંચ છે, પાંચ.
વાહ, ભાવ દે પેંડા રખાય ને ભાવ દેવા માટે.
બે બનાવી કે?
ગાંઠિયાનો ભાવ થોડો હોય. જલેબી ને દે, જલેબી.
એક બનાવી.
અચ્છા હા, એમાં જલેબી ઉપવાસ વાળા છે. આવી રીતે નાસ્તો થઈ ગયો બધો ફર્સ્ટ ક્લાસ. હવે ગોર દાદા જે પણ કીધું એ બધું
માની લીધો.
હા અમે માની લીધું, હવે માનવું જ પડે એમ છે હવે. હા, તો એટલા માટે આવ્યા હતા ગોર બાપાને. આ લોકો બધા લગ્નનું પૂછવા માટે આવ્યા છે. તો હવે લગ્ન ક્યારે કરવાના છે એ તારીખ આપે છે ગોર બાપા. પછી આપણે ફિક્સ કરી અને પછી હોલ રાખશું અને લગ્નનું જણાવશું. મળીએ પછી. જય માતાજી બધા મિત્રોને, બાય બાય.
હેલો, બોલો બોલો.
દીપુ કાકાને ઘરે જઈએ છીએ અમે.
બોલો,
દીપુ કાકાને ઘરે જઈને પછી આપણે મળીએ આગળ. ત્યાં સુધી અમે દીપુ કાકાને ઘરે આટો
સમજાતું નથી. હું બધે ઘરે આમ જાય આટો મારવા. મેં કીધું હાલો ત્યાં ઘેર જ પહોંચી જાય.
મોટાભાઈની મોટાભાઈની ઘેર જઈને નીકળી ગયા અમે.
હે
હવે જાય, ચલો બાય બાય. રિક્ષામાં બેઠા છે અત્યારે ને અમે જઈએ છીએ દીપુ કાકાને ઘેર આટો મારીને પછી અમે ઘરે આવીએ.
હા, રાખો રાખો.
ચલો બાય, જય માતાજી. આ ટ્રેનમાંથી ઉતરી ગયો છું હું અત્યારે. દહીસરવાળી ટ્રેનમાંથી આવી ગયો છું. રાતના વાગ્યા છે નવ અને ટ્રેનમાંથી ઉતરી ગયો છું. અને ક્યાં ઉતર્યો છું ખબર છે તમને? દહીસર. તો હવે આપણે જવાનું છે ઘરે. તો હાલો હવે જઈએ ધીરે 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 ધીરે. એ ટ્રેન ભરાઈ ભરાઈને આવે છે અહીંયાથી સીધી, અને પછી આપણે જવાનું છે ઘરે. ચાલો બાય બાય, મળીએ આપણે ઘરે જઈને. બાય.